નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધાંગધ્રા સોની સમાજ ગત તારીખ પહેલી ડિસેમ્બર દિન દયાળ હોલ સુરેન્દ્રનગર મુકામે વાઘેશ્વરી સેવા ગ્રુપ દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન થયેલું. કાર્યક્રમની અંદર અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળના વર્તમાન પ્રમુખ જયેન્દ્રભાઈ, વર્તમાન ઉપપ્રમુખ અને અઢારમા સત્રના પ્રમુખ હેમેન્દ્રભાઈ, વડીલ શ્રી રસિક કાકા આવેલ અને આપણા સુરેન્દ્રનગર જિલ્લાના પનોતા પુત્ર અને મહામંડળની અઢારમા સત્રના ચૂંટણી ઇન્ચાર્જ શ્રી પ્રકાશભાઈ સોની ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગર વાઘેશ્વરી સેવા ગ્રુપ દ્વારા તે સર્વેનું તથા સુરેન્દ્રનગર જિલ્લાના અઢારમા સત્રમાં ચૂંટાયેલા પાંચેય મહાસમિતિ સભ્યોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સિવાય આપણા ધાંગધ્રા શ્રીમાળી સોની સમાજના પ્રમુખ શ્રી નીતિનભાઈ તથા ધાંગધ્રા સોના ચાંદી એસોસિએશન પ્રમુખ શ્રી જિગ્નેશભાઈનું પણ સ્વાગત કરાયું. બધા જ મહાનુભાવના વક્તવ્ય પણ સાંભળવા મળ્યા. આપણા જ્ઞાતિ પ્રમુખ શ્રી નીતિનભાઈએ પણ સમાજને હંમેશા એક જૂથ રાખીને સંગઠિત થઈને સમાજ ઉપયોગી કાર્ય કરવાની વાત કરી. જયેન્દ્રભાઈ, હેમેન્દ્રભાઈ તથા પ્રકાશભાઈ બધાએ સમાજને એક જૂથ રાખીને સમાજને અન્ય બિઝનેસ તરફ વાળવાની શીખ આપેલ. આ ઉપરાંત વાઘેશ્વરીએ આ ગ્રુપ દ્વારા આદરણીય વડીલ શ્રી અશોકભાઈ તથા તેમની ટીમે એક સુંદર સન્માનનો કાર્યક્રમ રાખેલ, જેમાં સમાજના ડોક્ટરો, વકીલો, ટીચરો, અન્ય સિદ્ધિ પ્રાપ્ત કરેલ ને રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે આગળ હોય તેવા બધા જ વ્યક્તિઓનું ખૂબ ખૂબ ઉત્સાહપૂર્વક સન્માન કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર કાર્યક્રમ હતો. ત્યારબાદ આભાર વિધિ, બધાએ સુરુચિ ભોજન લઈ છૂટા પડ્યા હતા. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.